નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Naswadi તાલુકાના રામાપલસાદી ગામે મકાન ધરાશાયી થતાં ચાર જણને ઈજા થઈ. ગ્રામજનોએ ગામના છેવાડે ભેગા થઈ રસ્તાની માંગ સાથે સૂત્રોચ્ચાર કર્યા. આઝાદીના આટલા વર્ષો પછી પણ રસ્તાની સુવિધાઓ ન મળતા ગ્રામજનો તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની બહાર ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી. કાચો રસ્તો હોવાના કારણે જોડીમાં નાખીને ઈજાગ્રસ્તને સારવાર માટે લઈ જવામાં આવ્યા. ઘરમાં એક સગર્ભા મહિલાએ ચાર દિવસ પહેલા એક બાળકને જન્મ આપ્યો અને તે મહિલા અને તેના બાળકને ઈજા થતાં જોડીમાં નાખીને લઈ જવામાં આવ્યા અને ગઢબોરિયાદ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દાખલ કરવામાં આવ્યા.
રામાપલસાદી ગામમાં રસ્તાની તકલીફ છે. કીચડમાં ચાલવા પગ પગથી ચાલી શકાતું નથી. પણ કે ધારાસભ્ય કે તાલુકા પંચાયત ચૂંટાયેલા સભ્ય, સાંસદ સભ્ય, Gujarat ભાજપ સરકાર આટલા વર્ષોથી વિકાસની વાતો કરે છે, ગામમાં એકસો આઠ આવી શકતી નથી. સગર્ભા બહેનોને લેવા માટે બી તકલીફ છે અને નાનાવાટ રેશન કાર્ડની અનાજ વિતરણની દુકાન છે, ત્યાં લેવા જવું હોય તો ગામમાં આવવાની તકલીફ છે. ચંપલ નથી પહેરતા તો કાંટા વાગે છે, ચાલીને બી જઈ શકાતું નથી.
બિસિંગ કાકાને આપ્યું ને વોટ બે ટર્મ સુધી આવેલું. હવે બે ટર્મ આવેલું તે છતાં હમણાં રોડ બનતો નથી. તો હવે
તમારે અહીં કેવી પરિસ્થિતિ ચાલીને જવાની?
હા, હમણાં પરિસ્થિતિ તો દેખાય છે બધાને, કેટલા વર્ષોથી બાપ દાદાથી અમારે કેટલી આવે ત્રણથી ચાર પેઢી થાય છે. હવે કોને કહેવાનું અમારે? આવે જ્યારે ચૂંટણી આવે ત્યારે તમારે બની જાય બસ એમ કહીને જતા રહે. હા, પાછી ચૂંટણી આવે છે પાછા એમ જ કહે કે તમારો હા બની જશે એમ. હા
તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવે તો શું કરશો તમે?
હા, બે જ કાર કરવાના, બીજું કંઈ કરવાના નહીં. જ્યાં સુધી રોડની મજૂર થાય ને ત્યાં સુધી અમે કંઈ કરવાના નહીં, બે જ કાર કરવાના છે.
આઝાદીના આઝાદી પછી અત્યાર સુધી આ રસ્તાની એવી પરિસ્થિતિ છે કે ગમે તેને બી વાત કરીએ, કોઈ બી સરકારી કર્મચારીને કે કોઈ જીતેલા પ્રતિનિધિને પણ વાત કરીએ છે તો કે રોડ રસ્તો થઈ જશે, પણ અમને એમ કરતાં કરતાં હજુ આજે કેટલા વર્ષ વીતી ગયા છે પણ હજુ અમારો રસ્તો થયો નહીં. અને અમારા ગામની અંદર ગઈ રાત્રે એક મકાન પડી ગયું હતું, એની અંદર ચાર છોકરાઓ, બે છોકરાઓ નાના હતા અને એક અઢાર વર્ષની છોકરી હતી અને એક ચોવીસ વર્ષની છોકરી હતી કે એને વાગી ગયું છે કે એને બોરિયા દવાખાને લઈ ગયા છે. હવે એ જે છોકરીને ગામમાં એકસો આઠ ન આવવાના કારણે અમે ગામ લોકોએ જોડી બાંધીને રામાપડાદીથી બટુ પડાદી આશરે બેથી ત્રણ કિલોમીટર ઉચકીને લઈ ગયા હતા ખરા, તોય છતાં સામેથી એકસો આઠ નથી આવી એટલે અમે પ્રાઇવેટ વાહન કરીને બોરખાટ સુધી લઈ ગયા હતા કહેવાય. તો અમારે હવે કહેવા કોને જવું? કે સરકારને કહેવું કે સરકાર તો મોટી મોટી વાતો કરે છે કે રોડ રસ્તા બધી જગ્યાએ થઈ ગયા, રામાપલસાદીમાં તો થયો નહીં કહેવાય.
અમારે રામા પ્રસાદીના છે. રાત્રે ઘેરોદરી પડ્યું હતું, પછી અમે ખોવી બનાવીને મારી છોકરી છે એને લઈ આવ્યા ખોવી બનાવીને બુટા પઢાદી હોદી. પછી બુટા પઢાદીથી એક કામે લઈ આવ્યા બોરખાડ હોદી. પછી એકસો આઠ મેં દવાખાને લઈ આવ્યા. અમારે બાજુ રામા પ્રસાદી મેં એકસો આઠ જાય નહીં એવું રોડ જ નહીં, એટલે પાક્કો રોડ જ જોઈએ અમને. રસ્તો જ ખરાબ છે અમારે, સરકાર જ નહીં હોય એટલે પછી બીજા ગામડામાં રોડ બનાવે, રામા પ્રસાદી મેં રોડે નહીં બનાવતા એટલે અમારે સરકારે નહીં હોય, બીજાને એટલે સરકાર હોય એવું લાગે છે.